નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 23 ઓગસ્ટ, જોઈએ આજના સમાચાર.
ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા ભુજ અને અંજારમાં પેટ, આંતરડા, સ્વાદુપિંડ અને લીવરના રોગોની ઓપીડી. ગુજરાતના જાણીતા લેપ્રોસ્કોપિક અને robotic gastro hepatobiliary surgeon Doctor Dhaivat Vaishnav, MS DNB, surgical gastrology, પેટ, આંતરડા, સ્વાદુપિંડ અને લીવરની બીમારીઓના લક્ષણો, પિત્તાશયમાં સોજો, પથરી, સ્વાદુપિંડમાં સોજો, પથરી, કેન્સર, મોટા આંતરડામાં રોગો, આંતરડામાં ચાંદા, ડાયવર્ટિક્યુલાઇટિસ, કેન્સર, લીવરમાં ગાંઠ, મળમાર્ગની જૂની તકલીફો, દૂરબીન દ્વારા operation, laparoscopic surgery, robotic surgery. તારીખ 23/8/2025, શનિવાર, ભુજ, સવારે 10થી 12, LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ, kutch. Anjar, બપોરે 1થી 3, Purna Nursing Home, Doctor Shyam Sundar Hospital, Ganga નાકા નજીક, anjar, kutch મળી શકશે. રજિસ્ટ્રેશન માટે સંપર્ક 7874401212, Zydus Hospital Road, SG Highway, Thaltej, Ahmedabad.
વોટ ચોરના સૂત્રો સાથે ભુજમાં કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન.
બિહારમાં કોંગ્રેસ દ્વારા વોટ ચોરી મુદ્દે વોટ અધિકાર યાત્રા કરવામાં આવે છે. તેના ભાગરૂપે શુક્રવારે ભુજમાં જ્યુબિલી ગ્રાઉન્ડ સર્કલ મધ્યે જિલ્લા પ્રમુખ વી કે હુંબલની આગેવાનીમાં રાખવામાં આવેલ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. વધુમાં જિલ્લા પ્રમુખ વી કે હુંબલે સરકાર પર આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું, આ સરકાર દેશ વિરોધી અને વોટ ચોરી કરીને સત્તામાં આવી છે. વોટ ચોર ગાદી છોડના નારા સાથે તથા અન્ય નારાઓ લગાવેલા હતા. કોંગ્રેસના આગેવાનોએ રામધૂન બોલાવી હતી. રઘુપતિ રાઘવ રાજા રામ, મોદી કો સન્મતિ દે ભગવાનની ધૂન તેમજ નારાઓ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સમગ્ર દેશની સાથે કચ્છમાં પણ 1 લાખ કરતાં વધારે બોગસ મતદારો કે ડબલ નામો તેમજ સ્થળાંતર કરી ગયેલા લોકોના નામો મતદાર યાદીમાં ચાલુમાં છે તેવો આક્ષેપ કર્યો હતો. સમગ્ર કાર્યક્રમમાં કોંગ્રેસના જિલ્લાભરના આગેવાનો, પદાધિકારીઓ, કાર્યકરો જોડાયા હતા.
ચૂંટણી પંચ ઉપરથી ભરોસો ઉઠી ગયો છે. એનું મુખ્ય કારણ છે કે આપણે સૌએ જોયું કે દેશમાં બોગસ મતદારો અત્યારે ચૂંટણી પંચે એમની મતદાર યાદીમાં દાખલ કરેલા છે. આ માટે અમારા નેતા રાહુલજી સતત માંગણી કરી રહ્યા છે અને લોકોને જાગૃત કરી રહ્યા છે કે લોકતંત્રને બચાવવું હશે, લોકશાહીને બચાવવું હશે તો સાચી મતદાર યાદી બને. અને અત્યારે ચૂંટણી પંચ નિષ્પક્ષીય રીતે નહીં, પણ ભાજપની આ મોદી સરકારના ઇશારે કામ કરી રહ્યું છે, એના દબાણ હેઠળ કામ કરી રહ્યું છે અને ભાજપને ફાયદો થાય એને એ રીતે કામ કરી રહ્યું છે અને ચૂંટણી પંચનો ફાયદો મેળવી અને આ મોદી સરકાર સત્તા ઉપર આવે છે. આપણે જોયું કે આપણે હરિયાણા અને મહારાષ્ટ્રમાં જ્યારે બંને જગ્યાએ કોંગ્રેસની સરકાર બને હતી, એવા તમામ survey report, media, print media, electric media તમામ લોકો કહેતા હતા કે ત્યાં કોંગ્રેસની સરકાર બનવા જઈ રહી છે. બંને રાજ્યોમાં આપણે જોયું કે ત્યાં કોંગ્રેસને નહીં પણ ભાજપને બહુમતી આવી. તો આવું કેમ બને છે? આવું કચ્છમાં પણ અનેકવાર થયું છે. કચ્છમાં પણ આપણે 1 લાખથી વધારે મતદારો બોગસ છે. અમે આધાર પુરાવા આપવા તૈયાર છે. અમારા નેતા રાહુલજીએ આધાર પુરાવા આપ્યા છે. તેમ છતાં ચૂંટણી પંચ લાજવાને બદલે ગાજે છે અને રાહુલજી પાસે એફિડેવિટ માંગે છે કે તમે એફિડેવિટ કરો, આવી ધમકી આપે છે. તો આ ચૂંટણી પંચને અધિકાર કોણ છે? એ સુપ્રીમ કોર્ટ છે. ખરેખર તો ચૂંટણી પંચે એફિડેવિટ કરવું જોઈએ કે અમારે મતદાર યાદીમાં એક પણ નામ બોગસ નથી, એક પણ નામ ખોટું નથી. એને બદલે અમારા નેતા પાસે માગે છે. તો અત્યારે ચૂંટણી પંચ માત્ર ને માત્ર ભાજપને ઇશારે કામ કરી રહ્યું છે. તો અમે આજે એટલા માટે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. આજે સમગ્ર દેશમાં આ ચૂંટણી પંચના વિરોધ સામે અત્યારે ધરણાનો કાર્યક્રમ છે અને અમારી બધાની એક જ માંગ છે કે ખરેખર જો ચૂંટણી પંચ સાચું હોય તો એની તમામ જે મતદાર યાદીઓ છે એ વેબસાઇટ ઉપર જાહેર કરે. અત્યારે ટેકનોલોજી યુગ છે, તો તમામ લોકો આ મતદાર યાદી ચેક કરી શકે.
જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर, नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी, कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना।
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.